પરફેક્ટ સેટઅપ સાથે યુટ્યુબનો સ્ટુડિયો બનાવવાનો છે આપણે, કેમ થાય?
હવે હું બટા જરૂર છે?
બનાવવાનો છે મારો ડ્રીમ સ્ટુડિયો.
બનાવી નાખો ભાઈ, બનાવી નાખો.
સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં? તો ભાઈ અત્યારે આપણે થઈ ગયા છીએ મસ્ત રેડી ને ઘણા દિવસ પછી Vlog, એક બે દિવસ 3-4 દિવસ થઈ ગયા છે, તો કાંઈ વાંધો નહીં. અત્યારે છે ને ભાઈ સવારમાં આજ છે ને પપ્પા હમણાં 2 દિવસના ગયેલા છે બહાર, એટલે 2 દિવસનું ઘરે જ હતો. દૂધ ભરવા જવાનું આપણી ડ્યુટી છે, બાકી મોવા જવાનું હોય કંઈક કંઈક કામ હોય. તો અત્યારે લાગી છે ભૂખ અને પપ્પા તો ગયેલા છે સપ્તાહમાં, એટલે હજી કાલ કે પમદે આવશે નક્કી નથી. ને અત્યારે ભૂખ લાગી ને આશુબેનને જો બે ગયા છે જમવા.
બધાને જય માતાજી, જય માં મોંગલ. ને અત્યારે જમવા બેઠા ને બાપા ગયેલા છે સેવામાં, ગોપનાથ પારીન છે ને ના.
વાહ વાહ ને
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને હવે સન બટા જમી લઈ.
ભૂખ લાગી ગઈ છે ભાઈ, મને ભૂખ લાગી છે. વાહ વાહ વાહ, ભીંડાની કઢી, દૂધ અને મરચા, રોટલો. હું છું
બળી ગયેલા મરસા એમ તો કે
મને તો બળી ગયેલા મરચા ભાવે. હાય જમવાની ભાઈ મજા આવી ગઈ. ના શેકલા છે ને, શેકલા અમે જમવા બેસીને એટલે એ આવી જાય. એ આવે એટલે એને પછી રોજ રોટલી નીરી એટલે ખાય. અને ઘણા ટાઈમથી તમને હું વાત કરું કે મારો ડ્રીમ સ્ટુડિયો યુટ્યુબનો, તો ભાઈ છે ને પ્લેનિંગ તો કરું છું. તો બા હું છે ને, હે બા બા બા, હું છે ને બનાવું છું યુટ્યુબનો ડ્રીમ સ્ટુડિયો. મારે યુટ્યુબ સ્ટુડિયો બનાવવો છે તો પરફેક્ટ લાઇટ, કેમેરા અને શું કહેવાય બધું પરફેક્ટ સેટઅપ સાથે યુટ્યુબનો સ્ટુડિયો બનાવવાનો છે આપણે, કેમ થાય?
હવે હું બટા જરૂર છે?
એટલા બધા પૈસા ક્યાંથી આવશે?
એ છે ને તમારે કોઈને ઉપાધિ કરવાની જરૂર નથી. એ બધો સેટઅપ છે ને મેં મારી રીતે કરી લીધો છે.
એ કેવી રીતે?
અત્યારે છે ને ભાઈ બધી વસ્તુ કરવી હોય ને ઇઝી થઈ જાય. એ થોડા મારા મમ્મીને એને ખબર હોય. હે બા, ખબર હોય તમને?
મને કાંઈ ખબર નહીં બટા.
તો તમને કહું, મેં છે ને અપ્લાય કર્યું હતું બજાજ ફાઇનાન્સ લોન, ખબર હે તને?
ના, એ તો મને કઈ ખબર નહીં.
તો છે ને મમ્મી, મેં અપ્લાય કર્યું હતું બજાજ ફાઇનાન્સ પર્સનલ લોન, જેમાં છે ને મળે છે 55 લાખ સુધીની લોન બિન કોલેટરલ સાથે. અને લોન 10 યર છે ને એ પાછું 96 મહિના સુધીનું છે મમ્મી એમાં. અને અપ્રુવલ છે ને એમાં ફક્ત 5 મિનિટમાં જ આવી જાય. ને એમી વિકલ્પ છે ને એ હાવ ફ્લેક્સિબલ છે અને આના કોઈ હિડન ચાર્જ નથી. અને મેં અપ્રુવલ આપ્યું ને તો ફટાફટ અપ્રુવલ આવી ગયું.
વાહ, એટલી જલ્દી આવી ગયું?
હા હા, એટલી જલ્દી આવી ગયું. ને હવે છે ને મારા સ્ટુડિયોનો ખર્ચો તો બધો સોલ્વ થઈ ગયો ને હવે હું છે ને બનાવવાનો છું મારો ડ્રીમ સ્ટુડિયો.
બનાવી નાખો ભાઈ, બનાવી નાખો.
ડ્રીમ સ્ટુડિયો બનાવવાનો જ છે આપણે.
નાખજે.
તમારેથી મારી જોડે આવો પ્રોબ્લેમ હોય તો તમે અપ્લાય કરો. તમારો સિબિલ સ્કોર 685થી વધારે હોય તો તમારો મોબાઈલ નંબર વેરીફાઈ કરો. અને જો લહણ લાગી ગયું, આંખમાં લહણ લાગી ગયું. અને છે ને ભાઈ વિગતો ભરો, દસ્તાવેજ અપલોડ કરો અને આખો પ્રોસેસ છે ને 100% ડિજિટલ છે. અને જો તમે એલિજિબલ હોવ તો 24થી 48 કલાકમાં તમારા બેંક અકાઉન્ટમાં પૈસા આવી જાય. કીવોના છે ને લહણ ફોલે છે બધાય.
તો બગા આવવા માંડ્યા છે.
અને બજાજ ફાઇનાન્સમાં જો કાંઈ આમ ટેન્શન નહીં, આમ નહીં, કાંઈ લપ નહીં, હાવ સિમ્પલ. Family, લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ક્લિક કરો, તમારા લાઈફના ખર્ચા બજાજ ફાઇનાન્સ સાથે સોલ્વ કરો. એટલે આ તો શાયરી થઈ ગઈ. તો બજાજ ફાઇનાન્સ સાથે સોલ્વ કરો ને ભાઈ તમે હે ને શું કહેવાય, લિંક છે ડિસ્ક્રિપ્શનમાં આપેલી, તો ચેક કરી લેજો. ને અમે છે ને કેવાના લહણ ફોલતા હતા, પણ હવે જો ફોલાઈ રહ્યું છે માઇન માઇન.
એ ખુશીમાં ચા બનાવી નાખી. કામ ચા પીવો ને?
હાલો ચા બનાવી નાખો.
હવે સાપ પીવો તો હે બેટા.
ચા પીવો તો હે ને, ચા બનાવો.
હા.
ભાઈ ચા પી નાખીએ આપણે ચા.
હવે બે લહણનું કડિયું છે ફોલ નાખ.
મારું ડ્રીમ સ્ટુડિયો કમિંગ સૂન.
આવું કામ હોય તો વાહ.
Family, અત્યારે છે ને ભાઈ કપા વીણવાનું કામ શરૂ થઈ ગયું છે. જો કપા એટલે વીણો ને આ વરસાદમાં પલળી ગયો ને તો કપાને હુકવવો પડે છે, કેમ કે વરસાદ આવી ગયો હતો ને એટલે. અને અત્યારે જો આશુબેને ફૂલડા સોંપેલા ને બધા ફૂલડા કેમ મસ્ત થઈ ગયા, કેડી થઈ ગયા આખી આમ જો અહીંયા સુધી જો થઈ ગયું ને મસ્ત કેડી. અત્યારે ને થઈ ગયા છે ભાઈ બપોર, હું જાઉં છું ખેતરમાં. અત્યારે જો ચાલે છે કપા વીણવાનું. કેટલા વીણી આ?
બીજી વીણી વીણી બટા તો વણ તો કાંઈ નહીં, હંધી હુકાઈ ગયું.
હે,
કોક કોક છે વીણી લઈ ભાઈ ભાઈ કાંઈ કેમ કરવું લે.
વરસાદ આવી ગયો છે, જો કપા પણ પકડી ગયો છે.
વાહ વાહ, વરસાદ ને હુકાઈ
વરસાદ
આમાં તો લીલો છે, ઓલ કરતા હા હું કઈ ગયો.
ગયું.
ઓલી બાજુ થાવ ઉકાઈ ગયો કપા.
હા.
હું લાટ કપા નહીં થાય? હા.
ન થાય પોર એટલો ન થાય વણ.
ઓણ તો ભાઈ છે ને વરસાદ આવી ગયો ને એટલે કપાઈ ખરાબ થઈ ગયો. જો આ કપા એટલો બધો ઉકાઈ ગયો છે ને, અને બાજરીથી ખેતરમાં પલળી ગઈ હતી એટલે શું કહેવાય, પણ બહુ વરસાદ થોડુંક ભીખી નાખ્યું છે બધું, પણ
ખેડૂત બધી સિસ્ટમ વીખાઈ ગઈ.
સિસ્ટમ વિખાઈ ગઈ છે. ઓણ
બાજરીમાં કઈ ઓલું ભેગું ન થયું, પલ્લી ગઈ, કપાઈ સુકાઈ ગયો.
કપા ઉકાઈ ગયો. અત્યારે છે ને થઈ ગયો છે પાછો સાનો ટાઈમ, એટલે અમે જઈએ છીએ ઘેરે. અને જો હવે પાછો વરસાદ આવશે ને તો આજે કપા છે ને આમાં એ બગડી જાય એમ માનવાનું. ત્રીજી વીણી થાય એવું આમાં કઈ રહ્યું જ નથી. જો અમુક તો બે જીંડાના આમ જો સુકાઈ ગયો છે કપા બધું બાજરી
હા, આમાં તો બે જીંડવા છે.
અહીં એકેય નહીં તો
એમાં. હાલો હાલો હવે ઘરે, ઘરે જઈએ હવે પાછા અમે.
હંધી પૂરી.
હા, એટલો કપા છે ને એ કોરો છે, મતલબ વરસાદ પહેલાં વીણો હતો, અને આ બધો છે ને એ વરસાદ થઈ ગયો ત્યારે. અને હવે આપણે સ્ટુડિયો બનાવવાનો ને પ્લેનિંગ તો કરશું ને, ગમે ત્યારે બનાવશું તો અહીંયા કંઈક બનાવશું, તો અહીંયા કંઈક, અહીંયા કંઈક બનાવશું, એટલામાં ગમે ના કંઈક બનાવશું. પણ હવે પપ્પા એમ કહે કે તો એ કે માથે જ ચણી નખાય એવું પ્લાન હાલે છે બધે. પણ જોઈએ હવે. અત્યારે છે ને મતલબમાં બેલાની ગાડીને એવું અહીં ન આવે, અહીં કાંઈ અમારો રસ્તો ખરાબ છે, એટલે જ્યારે ખેતર ખાલી હોય ને ત્યારે પ્લેનિંગ કરવું પડશે એડવાન્સમાં. બાકી તો હું પ્લાન કરું છું બહાર જવાનું, જોઈએ હવે તમને કાલ પમદીમાં ખબર પડી જાય. ને આ ટ્રીપ છે ને બહુ અલગ રહેશે ને બહુ નેક્સ્ટ લેવલ રહેવાની છે આ વખતે, કેમ કે બહુ બધા ઝાઝા દિવસો માટે હું જવાનો છું ટ્રીપ ઉપર. ને આશુબેન જો અત્યારે બનાવવાના ચા, ચા વિના ન હાલે.
સા વિનાનો હાલે.
<laughs>
સા તો પીવા જ પડે.
માં દીકરી હોય તો ખેતરમાં લાવીને સા બનાવીએ.
ચા બની ગઈ છે, પાણી નથી ને હું
દૂધમાં બને. એકલા દૂધમાં બનાવ્યો, મારે કીધે એક રમેકી વધારે જ બને.
એ સારું, પણ કોક આવ્યું હોય તો બિચારા તરત પી લે ને કા બેટા.
Family ચા પી લીધો. અને હવે છે ને પ્લાનિંગ આખું મારું એવું છે કે પપ્પા ગયેલા હતા ગોપનાથ, અત્યારે ગયેલા જ છે, તો ફોન કરી દીધો એટલે સાંજે ઘરે પૂગી જાય. તો કાલ હું નીકળું છું ઘરેથી બહુ મોટી ટ્રીપમાં, અને આખું પ્લેન તો કરેલો છે બહુ, હવે એ તમને હળવું હળવું ખબર પડી જાય. કાલનો વિડીયો કંઈક કાલ કા પરમ દિવસે બહુ મસ્ત બ્લોગ આવવાનો છે મારો. અને હવે ડેલી બ્લોગિંગ પાછા આવશે. અને હું છે ને ભાઈ બહુ ટ્રાવેલ કરવા જાઉં છું, મતલબમાં બહુ અલગ લેવલનું ટ્રાવેલ કરશું. અને આ વખતે છે ને બહુ બધા લાટ જણા નથી જતા, અહીંથી ખાલી 2 જણા જવાના છે એમ, અને એ ભાઈથી પાછા રસ્તામાંથી પાછા રિટર્ન વહી આવવાના છે. તો અમે ત્યાં ખાલી 2 જણા જઈશું. અને ત્યાં હું ક્યાં જવાનો છું એ તો તમને આઈડિયા આવી જ ગયો છે, સાજી ભેગા કમેન્ટ કરીને કહી દેજો. બાકી અમે જે પછી ત્યાંથી ટ્રાવેલ કરશું ને, અહીંથી હું જ્યાં જાય ને ત્યાંથી પછી હું ટ્રાવેલ કરીને એ આખું અલગ જ હશે. મતલબ મને સિરીઝ ટાઈપ બનાવવાની કોશિશ કરી, ડેલી બ્લોગિંગ સ્ટાર્ટ થઈ જાય હવે થોડાક દિવસમાં, કેમ કે હજી 1-2 દિવસની વાર લાગશે હજી તો. હવેથી મતલબ આવી જાય ડેલી બ્લોગિંગ, થોડોક વેટ કરો એટલે હવે નેક્સ્ટ શું કહેવાય નેક્સ્ટ લેવલ બ્લોગ પાછા આવશે. અને પહેલાં કેમ હું Family બ્લોગ બનાવતો, તો હું જે આ બધું ઓલું કરું છું ને, મતલબ અત્યારે જે રીતે બહાર જાઉં છું ને, તો એનું કાંઈ નક્કી નથી કે ક્યારે આવવું એમ. બહુ ઝાઝો એવો ટાઈમ થઈ જાય ને પછી પાછું રિટર્ન આવી એટલે Family બ્લોગે થઈ જાય. તો હળવુંક નારું કમબેક કરવા હાટુથી આ બહુ મોટો એડવેન્ચર કરું હોઉં. અને જોઈએ, બાકી પ્લેનિંગ બહુ બધું છે, ધીમે ધીમે તમને ખબર પડતી જાય. અને ડ્રીમ સ્ટુડિયો તો કોનો ડ્રીમ નો યાર, તો એ કરશું આપણે, થોડીક વાર લાગશે. બાકી તો યાર આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હશે અને ખાસ કમેન્ટ કરીને કહી દેજો કે હું ક્યાં જવાનો છું. ઘણા ખરાને તો ખબર પડી ગઈ છે જે મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરતા હશે, અને જેને ફોલો ન કર્યો હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે મારા ઇન્સ્ટા પેજની. તો હવે ત્યાંથી ડેલી મિની બ્લોગ આવવાના છે અને ડેલી બ્લોગે આવશે કન્ટિન્યુ, તો બહુ મસ્ત એડવેન્ચર રહેવાનું છે આ વખતે. તો બસ આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ ના વ્લોગમાં. ચાલો બધાને જય માતાજી, bye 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 bye. Subscribe કરતા હતા અને હવે આપણે શું કહેવાય એ નહીં જૂના જોશમાં પાછા આવવાના છે, તો હમણાં ધ્યાન નહોતો દેતો ને, એટલે હવે હું કન્ટિન્યુ બ્લોગ હવે મતલબમાં કંઈક અલગ જ આવવાનું છે, તો ખાસ એને સબસ્ક્રાઈબ ન કરીને કરી નાખજો. ચાલો બાય બાય.